શહેરમાં એવા અનેક પ્રશ્નો છે કે જેનું સમાધાન કાઢવામાં નથી આવતું કે પછી નીકળતું નથી એ ખબર નહીં, એ રામ જાણે. એક પ્રશ્ન શહેરમાં ટોપ ઓફ the town વારંવાર ચર્ચામાં હોય છે, એ ઢોરોનો. Vadodara મહાનગરપાલિકા દ્વારા ઢોર પાર્ટી બનાવવામાં આવી કે અલગ અલગ જગ્યા પર રખડતા ઢોરો, જેના લીધે અકસ્માત સર્જાય છે, નિર્દોષ લોકો મોતને ભેટે છે. આ ઢોર પાર્ટીનું કામ એ કે રખડતા ઢોરોને પકડે, પરંતુ હવે એવા આક્ષેપ કરવામાં આવે છે કે આ ઢોર પાર્ટી સેટિંગ કરી રહી છે. સામાન્ય રીતે અમે અલગ અલગ જગ્યા પર જઈને ચેકિંગ કરતા હોઈએ છીએ, ત્યાંના દ્રશ્યો પણ અમારી સામે આવતા હોય છે કે જ્યાં ગાયો પકડવા પહેલા જ એ ગૌપાલકોને ખબર પડી જાય કે આ વિસ્તારમાં ઢોર પાર્ટી ત્રાટકશે અને ગાયો પકડશે, એટલે ત્યાર પહેલા સેટિંગ થઈ જાય કે ત્યાર પછી સેટિંગ થાય, થોડા પૈસા આપી અને ગાયો છોડાવી દેવાની પરિસ્થિતિ. એની એ પરિસ્થિતિમાં અકસ્માતોની વણથંભી વણઝાર જોવા મળે. ઢોર પાર્ટી સેટિંગ કરી રહી છે તેવા આક્ષેપ ગૌપાલકો દ્વારા કરવામાં આવે છે. તુતુ મેમે તો થાય જ છે વિસ્તારમાં, પરંતુ સેટિંગ પણ થાય છે Vadodara મહાનગરપાલિકાની આ ઢોર પાર્ટી દ્વારા કે ગાયો પકડી હોય અલગ અલગ વિસ્તારમાંથી એના ગૌપાલકો છોડાવે એટલે પૈસા લઈ અને સેટિંગ કરીને છોડી દેવાની. મહત્વની કામગીરી જ્યારે પણ આવી બેઠકો મળે મોટી મોટી મહાનગરપાલિકાઓની, એની અંદર આ મુદ્દો ચર્ચાવો જોઈએ કે ઢોર પાર્ટી બનાવવામાં આવે પરંતુ એ કામગીરી કેવી કરી રહી છે, કેમ અલગ અલગ જગ્યા પર હજી પણ ઢોરો એવા ને એવા જ ફરી રહ્યા છે અને લોકો અકસ્માતમાં ભેટે છે, જેના લીધે અકસ્માત થાય છે. ગૌપાલકો આક્ષેપ કરી રહ્યા છે કે ઢોર પાર્ટી સેટિંગ કરવામાં માને છે, આ ગાયો છોડી દે છે, ઉપર કોઈ કહેવાવાળું નથી કે પછી ત્યાં સુધી પણ એ રેલો ગયો છે એ ખબર નથી, પરંતુ ક્યાંક ને ક્યાંક સેટિંગથી ગાયો છૂટી જાય છે, ઢોરો છૂટી જાય છે અને અકસ્માતો એવા ને એવા રહે છે. ઢોર પકડતી ઢોર પાર્ટીએ ગૌપાલકો તેના પર આક્ષેપ કર્યા છે કે હપ્તો માંગી રહ્યા છે. ઢોર પાર્ટીના કર્મચારીઓ ગૌપાલકો પાસેથી નાણાંની માંગણી કરી છે. ઢોર પાર્ટીના કર્મચારીઓ અને ગૌપાલકો વચ્ચે તૂતુ મેમે પણ થયું છે. ઢોરવાડામાંથી ગાયો પકડી લઈ જવા લઈ જવાની ઢોર પાર્ટીના કર્મચારીઓની ધમકી છે. નાણાં આપો અને ગાયો છોડાવી લો તેવા ગૌપાલકો આક્ષેપ કરી રહ્યા છે. આક્ષેપ બાદ ઢોર પાર્ટીએ કામગીરી દાખવવા માટે એક ગાયને પકડી છે. અધિકારી અને ઢોરપાલક વચ્ચેનો ઓડિયો પણ વાયરલ થયો છે. ઓડિયોમાં અધિકારી સ્પષ્ટ ઢોરપાલકને ગાળો આપી રહ્યો છે, તે ઓડિયો અમારી પાસે આવ્યો છે.
मजा नहीं यार, ऐसा कैसा करते हो यार, तुम्हारे पे भरोसा रखते हैं
तो फिर मैंने कई भरोसे मारी है।
यार। छोड़ो ना पाटिल भाई, कल से मैं गाय छोड़ूंगा नहीं पाटिल भाई।
नहीं छोड़, मना नहीं है।
नहीं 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 छोड़ूंगा, मेरी गाय आपको पाटिल भाव को नहीं दिखेगी बस।
अभी क्या करना है बोल?
कुछ नहीं, अभी मैं गैया सब पूर देने वाला हूँ। कल से ना पूरा दिन भूखी रहेगी, शाम को छोड़ूंगा।
अभी क्या करना है?
नहीं यार, बार बार लफड़ा कहाँ करने का, गुस्सा कंट्रोल होता नहीं है, संबंध में यार संबंध बिगड़ जाता है, दूसरा कुछ नहीं पाटिल भाई।
तो अभी संबंध याद आ रहा है, उससे मैं क्या बकवास करा है वो जानता नहीं है।
भाई यार पाटिल भाई होगा तो सही, दो गाय दूध वाली, तुमको पता है पाटिल भाई के गोरवा माता जी का प्रसंग है, तो फिर आपको नहीं पता है कि गोरवा की रजा रखा हुई है?
नहीं, तू सामने प्रूफ करने के लिए लिया।
अरे यार पाटिल भाई आप
मेरे को नहीं पता है, इसलिए तेरे को बोला कि तू बता।
के क्यों नहीं आया अगर प्रोग्राम है तो?
વાંધા નહીં, ચલો ના છોડો, વાંધા નહીં.
चलो
હા
करता हूँ कॉल।
મારા ઇન્ચાર્જ આ એરિયા ઇન્ચાર્જ ઇન્ચાર્જ સાથે વાત કરો.
પબ્લિક જોડે તમે એવું કહી શકો? પણ તમે જ કીધું ને કે જે થાય તોડી લો.
ઇન્ચાર્જ સાથે વાત કરો.
તોડી લો એવું કોણ બોલ્યું?
ઇન્ચાર્જ સાથે વાત તો અમે ગાળો સાંભળવા આવીએ ત્યાં નોકરી પર સાહેબ.
એ લોકો ગાળો બોલતા હતા?
હા તો
કેવી ગાળો? કહી દો જે છે કહી દો, વાંધો.
કહી દો એટલે વિડીયો છે, વિડીયો જ આપી દો ને તમને ગાળો બોલતો.
ગાળો બોલતો એટલે પછી તો
હા, વિડીયો અમારા સાહેબ કઈ ગાળો સાંભળવા આવે તો ત્યાં ગાડી અમે ગાળો સાંભળીએ.
એવું એટલે ભાઈ તમે
અને આ એરિયા અમારા ઇન્ચાર્જ, અમારા ઇન્ચાર્જ સાહેબ, ઇન્ચાર્જનું બાઇટ લઈ લો. શું નામ આપનું?
તમે આટલે કામગીરી કરો છો, ઢોરો કેમ નથી પકડાતા?
પરમાર રાહુલ. પરમાર રાહુલ.
કેમ નથી પકડાતા?
રૂપિયા લેશે.
ત્યાં હપ્તાખોરી ચાલે છે એના કારણે આ ગાયો નથી પકડાતી.
આગળ પૂછ્યું.
રોજ રે રોજ આટલા કામો જે બનાવો બને છે, એ લોકો મરી જાય છે.
અમે તો સાહેબ ઢોર પકડીએ છે, પણ ગાય પકડેલી બી છે, અમારા હાથમાં વિડીયો બી છે. અને ગાય માલધારી લોકો કઈ રીતે ગાયોને ધક્કા મારીને લાકડીઓ મારીને લઈ જાય છે એ તમારો આખો વિડીયો છે.
પણ તમે સવારે આવીને ગયા છો રાઉટિંગમાં, રાઉટિંગમાં સવારે આવીને ગયા, કેમેરા છે રોડ ઉપર. તમે પૈસા માટે જ ગાડી નાખેલી છે, રાઉટિંગમાં ફરીને ગયા છે. ક્ષમતા સુરેશ ભજીયા સુધી સવારે કેમેરા.
કશું જ છે નહીં.
અચ્છા, તમે સાહેબનું આટલું ઉપરાણું લો છો અને
કઈ વાંધો
તો અમારા સાહેબ જે સાહેબ એ તો સાહેબની
રેકોર્ડિંગ,
આ એવું કે છે.
સાથે તો ઊભું રહેવું પડે કે ના ઊભું
અને આ સાહેબનું
બે મિનિટ
રહેવું પડે?
રેકોર્ડિંગ નીકળ્યું તો કેવા પગલા?
મોટા ભાઈ, આ બાજુ બે મિનિટ.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ વળી.
તો એ તો લેશે અધિકારીને જે પગલું લેવું હશે એ લેશે.
પણ ત્યારે બી તમે એમની જોડે જ રહેશો?
હા તો જોડે જ રહેશું ને,
પૂરું કોર્પોરેશન પૈસા ખાવ છે, પૂરું કોર્પોરેશન
એમના પૈસા લીધા હશે તોય, પૈસા લીધા હશે તો બી એમની જોડે જ રહેશો?
જોડે જ રહેશું અમે, જોડે આવીએ છીએ આઠ કલાક, આઠ કલાક માટે જોડે જ રહીશું અને જોડે જ
पैसा किसी ने नहीं लिया है।
સબ સીન સ્પોટ લાગે છે લોકો.
ફરશું અને જોડે જ રહીશું.
આમાં ભાગ ખરો તમારો? સાચું નીકળે તો?
અમારે જે સાચું નીકળે ત્યારની વાત ત્યારે, અત્યારે ખાલી એવું કહી દો કે વાયરલ કરી દે જે હોય એ.
बोलता हूँ किसी को भी,
હું ટાઈમિંગ આપું, એ ટાઈમિંગે તમે કેમેરા ચેક કરી લો સુરેશ ભજીયાના અને કુણાલ ચાર રસ્તાના. ગાડી સેવાસી ગ્રામ્ય વિસ્તારમાંથી ત્યાંથી ગોત્રી આવી, ત્યાં નાસ્તો કરતી હતી, મેં પાણી પીવા ગાયો કાઢી આવીને પકડી લીધી. તો મને ના પાડ્યું નહીં કે ગાયો ના કાઢતા.
पर हमें हमें पूछा ही कहा तुमने गाइड करा, मैं कभी किसी को बोलता
તો કમ્પ્લેન કમ્પ્લેન
પણ એમ નહીં,
भी नहीं हूँ।
અતિથિ ગૃહ કઈ આવ્યું?
પણ તમારું નામ શું?
સુભાનપુરા, ભાવેશ રબારી.
ભાવેશભાઈ, તમને એ લોકો કેમ પૂછે? તમારે એમની જોડે કઈ સાંઠગાંઠ છે કે આપો છો તમે એ લોકોને?
બધાની સાઠગાંઠ જ છે, આખું કોર્પોરેશન મિલીભગત છે.
તમે એ લોકોનો વ્યવહાર આપો છો?
બધા જ ઢોર પાર્ટીવાળા વ્યવહાર લે છે. અને બીજા બી અન્યનું જોતું હશે તો હું આપવા તૈયાર છું.
કેટલા કેટલા રૂપિયા લે છે?
પાંચ પાંચ હજાર રૂપિયા, છ છ હજાર, દસ દસ હજાર રૂપિયા.
ઢોર પાર્ટીવાળા રૂપિયા લે છે?
અને ઢોર ડબ્બામાં તમે ચેક કરી આવો, આખો ઢોર ડબ્બો વાછેડાથી ભરેલો છે. વાછેડા લઈને બેસી જાય છે ગ્રામ્ય વિસ્તારમાં જઈ. કેફેવાળો રોડ સેવાસી અંકોડિયા, ત્યાં ગ્રામ્ય છે તો સિટી લાગે જ નહીં. ત્યાં જઈને બેસી જાય, ગોત્રી દાલ પુલાવ જઈને બેસી જાય. અમારા જ નાસ્તા કરે છે આ લોકો, હેરાનગીતી કરે છે, બરાબર.
जो खाता होगा वो टीम को बोलना आप, ठीक है।
અને આજનું જ વાત કરું છું, તમને ટાઈમ આપું એ ટાઈમે તમે સુરત ભજીયા, કુણાલ ચાર રસ્તા, લોટસ પ્લાઝા, ત્યાંના કેમેરા ચેક કરો, એમની ટીમ ગઈ છે. પછી મેં ગાયો કાઢી છે પાણી પીવા. અને કમ્પ્લેન અતિથિ ગૃહ સુબનપુરાની છે, રાજેશભાઈના ઘર આગળની નથી. ત્યાં આગળ આ લોકો જે ગાળાગાળી કરી, હું ત્યાં હાજર નતો. ચેટ જોડે વાત કરું છું, મને એવું કહે છે કે એક વખત તારા વાડામાંથી એકવીસ ગાયો ભરી લીધી, વાડામાંથી નથી ચરાવી, હું બીએસએનએલ ઓફિસમાં ચરાવતો હતો.
હમ
ખોટી રીતના તને કેસ કરીને ફસાઈ દેશું અને તારા તેથી ગાયો કાઢી લેશું. અત્યારે બી મારી જોડે બે ગાયોની માંગણી કરી. કઈ રીતના માંગણી કરી?
એ છે રેકોર્ડિંગ આપણી પાસે?
ના, એ રેકોર્ડિંગ નથી. હું જસ્ટ બહાર હતો, હું આવ્યો, મને કે તારા વાડામાંથી ગાયો આપ, બાકી હું મોટા સાહેબને ફોન કરીને અને તારો વાડો તોડ નાખીશ અને ગાયો પર લઈશ.
હા,
આ છોકરાએ મને એવી ધમકી આપી છે. કઈ રીતના મને ધમકી આપી?
અમે ગાય પકડેલી હતી ને એ લોકો આવીને લઈ નતા.
તમે જ કીધું છે છોડવાની.
અમે કોઈ છોડાઈ નહીં.
અમે શું કરતા હતા? લાજે સાહેબ ભાઈ
વિડીયો છે, વિડીયો છે
वीडियो है।
ઓફિસ આગળ બધું છે જ,
અમારી પાસે, વિડીયો છે. વિડીયો ની અંદર દેખાય છે કે કઈ રીતે ગાય છોડાઈ.
તમે જ બધું સેટિંગ કરો છો.
બસ મૂકી દે. હમ.
છે.